કિસાન ચોક નજીક એક વીજ કર્મચારી લાઇટના ફિટિંગ માટે વીજ થાંભલા પર ચડી રહ્યો હતો. જોકે વીજ કર્મી ઉપર ચઢે તે પહેલા જ વીજ થાંભલો એકાએક નમીને નીચે પડ્યો હતો, જેના કારણે રસ્તા પરથી પસાર થતા બે વ્યક્તિ દબાઈ ગયા હતા. સદનસીબે બંને વ્યક્તિનો બચાવ થયો હતો, કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નહોતી. આ સાથે થાંભલા પર ચડવા જતા વીજકર્મીનો પણ બચાવ થઈ ગયો હતો અને આ સમગ્ર ઘટનાના સીસીટીવી દ્રશ્યો પણ વાયરલ થયા છે. તો આજે વીજ થાંભલો જે હતો તે કેટલો નબળાઈની રીતે રાખવામાં આવ્યો હશે કે તે વીજકર્મી હજુ તો તે વીજ થાંભલા પર ચઢે રિપેરિંગ કરવા માટે અને ત્યાં જ તે થાંભલો નીચે નમી પડે છે. હજુ વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા મુસ્તાક પાસેથી. મુસ્તાક, જે રીતે આજે વીજ થાંભલો લગાવવામાં આવ્યો હતો અને તેમાં જે પણ નબળાઈ રહી હશે, પરંતુ વીજ કર્મી બચી ગયો છે, કોઈ જાનહાનિ થઈ નથી. પણ આજ જો થાંભલો અચાનક જો પડ્યો હોત અને કોઈ આમાં દબાઈ ગયું હોત તો જવાબદાર કોણ?
બિલકુલથી મિથુન, વાત કરવામાં જે રીતે આ ઘટના બની છે, jamnagar શહેરનો મુખ્ય રસ્તો છે આ કિસાન ચોક પાસેનો, કે જ્યાંથી ખૂબ મોટી સંખ્યામાં વાહનોની અવરજવર થતી હોય છે અને આ સમયે જ આ ઘટના બની છે. આ ઘટના જે બની છે તે ક્યાંક ને ક્યાંક સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, કિસાન ચોકનો જે આ વિસ્તાર છે કે ત્યાં વીજ પોલ ઉપર એક કામગીરી કરવામાં આવી રહી છે અને અચાનક જ એ સમયે જે છે વીજ પોલ નીચે ધરાશાયી થઈ રહ્યો છે. આ ધરાશાયી જયારે વીજ પોલ થઈ રહ્યો છે ત્યારે રસ્તા પરથી પસાર થઈ રહેલા એક સાયકલ સવાર ઉપર આ વીજ પોલ પડે છે, પરંતુ સદનસીબે તેનો જીવ બચી ગયો છે. નાની મોટી તેને ઈજાઓ થઈ છે અને અન્ય વાહન ચાલકો જે ત્યાંથી પસાર થઈ રહ્યા એનો પણ બચાવ થયો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મોટી બેદરકારી જે છે આ પીજીવીસીએલ વિભાગને જોવા મળી રહી છે કે આ પ્રકારના થાંભલાઓ હજુ પણ ઉભા રાખવામાં આવ્યા છે. જો આ કોઈ માણસ ઉપર પડત અને કોકનો જીવ જાત તો જવાબદાર કોણ, એ પણ મોટો સવાલ છે. મિથુન.
જી, આભાર મુસ્તાક માહિતી આપવા બદલ.